ઉનાના દેલવાડા ખાતે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સાવરકુંડલાના સહયોગથી પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુના સડસઠમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે મહાબ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગીર સોમનાથ જિલ્લાના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આવા કળિયુગમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભૂખ્યાને ભોજન, વિકલાંગોની વિવિધ પ્રવૃત્તિ, વૃદ્ધોને રહેવાની સગવડ, માનસિક કે અપંગ લોકોની સારવાર, નેત્ર નિદાન કેમ્પ, બાળકો માટે શૈક્ષણિક કાર્યક્રમો જેવી વિવિધ પ્રવૃત્તિ વિનામૂલ્યે કરાઈ છે. તેમજ થેલેસેમિયાથી પીડાતા લોકો માટે બ્લડની સહાય કરી આપવામાં આવે. આવા કલિયુગમાં સેવાના મહાયજ્ઞમાં લોકોની સેવા કરી અને સેવા એ પરમ ધર્મ એ કહેવતને કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ હરિકિશન કુબાવતે સાર્થક કરી બતાવ્યું છે.
ચંદ્રેશકુમાર નવલભાઈ જોશી, રાધેભાઈ, તીર્થપ્રયાગ ટ્રસ્ટી શ્રી. આજે સંત પરમ પૂજનીય, પરમ વંદનીય અને અખિલ ભારતીય સાધુ સમાજના અધ્યક્ષ અને અગ્નિ અખાડાના સભાપતિનો સડસઠમો જન્મોત્સવ અને આ જન્મોત્સવને ખરેખર ખરેખર સાર્થક કરવા માટે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા દ્વારા માનવ સેવા એ જ પ્રભુ સેવા જેનું લક્ષ્ય છે એવા ચેરી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે સડસઠમાં જન્મોત્સવ પરમ પૂજનીય પરમ વંદનીય મુક્તાનંદજી મહારાજના જન્મોત્સવને સાર્થક કરવા માટે બ્લડ ડોનેશન કેમ્પ કરી અને આજનો આ જન્મોત્સવ ઉજવી રહ્યા છે. પચીસ બ્લડ ડોનેશન ડોનરોએ ડોનેટ કરી ચૂક્યા છે અને આ ગ્રુપનો નેમ સડસઠમો જન્મોત્સવ છે અને સડસઠ કરતાં વધારે બોટલો ભેગી કરી અને આ રાષ્ટ્રને, જે ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ છે એમાં આપણા સૈનિકો ઘાયલ થાય, આ ઘાયલ સૈનિકોને મદદરૂપ થવા માટે આ રાષ્ટ્રના યુવાનોમાં એક પ્રેરણા જાગી છે અને રાષ્ટ્ર ભાવના જાગી છે. આ બ્લડ ડોનેશનના કાર્યક્રમો કરી અને હું ભારત દેશના યુવાનોને જાગૃત કરું છું કે આવી સાંપ્રત વિપરીત પરિસ્થિતિમાં રાષ્ટ્રને સમર્પિત થવું જોઈએ. રાષ્ટ્રની ખંભેથી ખંભા મિલાવી આવા કાર્યક્રમો કરી આપણા રાષ્ટ્રના વીર જવાનોને હોંસલો અને ઉમંગ વધે એવા કાર્યથી આજના ઉદ્દેશ્યથી ક્રાંતિકારી સંત, રાષ્ટ્રવાદી સંતનો આજે જન્મદિવસ છે, જે ઘણા બધા માનવ મંદિરોનું નિર્માણ કર્યું છે, વૃદ્ધાશ્રમો બનાવ્યા છે, સ્કૂલ કોલેજો બનાવી છે, સૈનિક સ્કૂલ બનાવ્યા છે, હોસ્પિટલો બનાવી છે. નેસડાની અંદર જે સ્કૂલો બનાવી અને માનવ મંદિર નિર્માણ જે કર્યા છે એવા પરમ વંદનીય અખિલ ભારતીય સાધુ સમાજના સડસઠમાં જન્મ દિવસે કોટી કોટી એના ચરણોમાં વંદન કરીએ છીએ અને કુબાવત ચેરિટેબલ્સને ખૂબ ખૂબ લાખ લાખ અભિનંદન પાઠવું છું કે આવા સંતના જન્મોત્સવને ખરેખર સાર્થક કરવા માટે જે તેમણે ભગીરથ કાર્ય કર્યું છે તેનાથી સમગ્ર રાષ્ટ્રના યુવાનોને પ્રેરણા મળે, પ્રેરણા સ્ત્રોત બને. અને આ ભારત પાકિસ્તાનની અંદર જે યુદ્ધ ચાલી રહ્યું છે, આ યુદ્ધની અંદર સમગ્ર ભારતના યુવાનોને હું જાગૃત કરું છું, જ્યાં જ્યાં આપણી જરૂર પડે અને સરકારશ્રી દ્વારા આદેશ કરવામાં આવે તો રાષ્ટ્ર માટે સમર્પિત થવા માટે પણ આપણે સંપૂર્ણ તૈયાર રાખીએ. હરિઓમ.
હરિઓમ. મારું નામ સંત શ્રી કાનદાસ, ગુરુ શ્રી ભગવાનદાસ, મુક્તિપ્રિયા તીર્થધામ પરમ પૂજ્ય શ્રી મુક્તાનંદ બાપુના સડસઠમાં જન્મદિવસ નિમિત્તે આજે શ્રી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ તથા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સોસાયટીએ આજે બ્લડ કેમ્પ રાખેલો છે. મેં પણ બ્લડ ડોનેટ કર્યું છે અને અત્યાર સુધીની અંદર પચીસ બોટલ બ્લડ એકઠું થયું છે અને હજી જેમ બને એમ બ્લડ એકઠું થાય એવી આશા અને બાપુજીનો આદેશ છે કે ભાઈ, કોઈ પણ વ્યક્તિને તમે સેવા કરો, ગરીબોની સેવા કરો, વૃદ્ધોની સેવા કરો, પીડિતોને રાહત આપો અને જે થાય એ સેવા કરો, એવો ગુરુ મહારાજનો આદેશ છે. અને પૂજ્ય બાપુના કહેવાથી આ બધું અત્યારે આ જે યુવાન યુવા પેઢી અત્યારે કરે છે એ ખૂબ અગત્ય કહેવાય કે ભાઈ, આ રીતે આ કોઈ પણ કામમાં આપણે જોડાવવું એ આપણી ફરજ આવે છે. હરિઓમ.
બાપુ, ઘણા લોકો બ્લડ ન મળવાને કારણે મૃત્યુ પામે છે, તો એના વિશે શું કહેશો આપ?
કોઈ પણ જગ્યાએ કોઈ પણ એવી સ્થિતિ હોય, કદાચ એને ન મળે, પણ જો કોઈ આ રીતે ડોનેશન હોય અને બ્લડ બેંકની અંદર બ્લડ પડ્યું હોય તો એ ત્યાં તપાસ કરી અને કન્ફર્મ કરી અને એ લઈ શકે અને એનો જીવ પણ બચી શકે. એટલા માટે આ બ્લડ ડોનેશન કરવું બહુ અગત્યનું છે.
હાલના આજના યુવાનોને શું કહેશો બ્લડ ડોનેટ કરવા?
આજના યુવાને એ જ કે ભાઈ, જેમ બને એમ અત્યારે આ સમય પ્રમાણે, આ યુગ પ્રમાણે તમે બધા જોડાવામાં અને હાથથી હાથ મિલાવી, ખંભાથી ખંભા મિલાવી અને આ રીતે જે કોઈ પણ કાર્યક્રમ હોય એમાં સાથ સહકાર અને સપોર્ટ આપો. તેમાં કુબાવતભાઈ અમારે અત્યારે આ કાર્ય હાથમાં લીધું છે તો એને અમે ખૂબ બિરદાવીએ છીએ કે ભાઈ, તમે સદાય આવી પ્રગતિ કરો અને સદાય આવું સત્કાર્ય કરો, અમે તમારી સાથે છીએ.
હાલમાં ભારત પાકિસ્તાનની લડાઈના જે સંભાવના છે કે થઈ હતી, બરાબર, એમાં પણ બ્લડની જરૂર પડે છે. આવનારા દિવસોમાં એના વિશે કંઈ કરવાનું?
એમાં કદાચ એવી જરૂર પડશે ને કદાચ જો કોઈ મોદી સાહેબ હુકમ કરશે તો અમે સાધુ સંતો છીએ, અમે ત્યાં વહી જઈએ, વહી જાવ, અમે બોર્ડર ઉપર પણ જવા તૈયાર છીએ. પણ દેશ હંમેશા દેશને વફાદાર અને દેશની નિષ્ઠાથી કામ કરીએ એવી રીતે અમારે જીવન જીવવું છે કે અમે બધા હિન્દુ છીએ, એ રીતે સંગઠિત છે, એ રીતે અમારે રહેવું છે.
ઓકે.
મારું નામ Mehul Vyas, Savarkundla Indian Red Cross Society Savarkundla બ્રાન્ચના સેક્રેટરી તરીકે હું ફરજ બજાવું છું. અત્યારે આજે સત્તર પાંચ બે હજાર પચીસના રોજ આપણા માટે આમ તો સોનાનો દિવસ કહેવાય. સોનાનો દિવસ એટલા માટે કે આપણા પરમ વંદનીય પરમ પૂજ્ય અને છેવાડા સુધીના માનવી સુધી પહોંચતા શ્રી મુક્તાનંદ બાપુનો આજે સડસઠમો પ્રાગટ્ય દિવસ છે. આમ તો જન્મદિવસ કહીએ, પણ મુક્તાનંદ બાપુમાં પ્રાગટ્ય દિવસ વાપરવો શબ્દ મને ખૂબ ગમે છે. તેવા મુક્તાનંદ બાપુના પ્રાગટ્ય દિવસ નિમિત્તે શ્રી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા દ્વારા આજે બ્લડ કેમ્પનું ખૂબ સરસ પ્રકારનું આયોજન થયું છે. આમ તો કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનું બીજું નામ સેવા ટ્રસ્ટ છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ ઘણા બધા સેવાકીય કાર્યો કરે છે. અત્યારે આ બ્લડ કેમ્પ ગોઠવી અને કુબાવત ચેરિટેબલ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી હરિકિશનભાઈ કુબાવત એ સાબિત કર્યું છે કે કોઈ પણ બ્લડ બેંક મારા દ્વારા ખાલી રહેવી જોવે નહીં. એટલે એણે પહેલાં સર્વે કર્યો કઈ બ્લડ બેંકમાં બ્લડ નથી. અત્યારે જે બ્લડ બેંકમાં બ્લડ નથી એણે કોઈ પણ સિટીનો વિચાર ન કર્યો, પણ જે સિટીમાં બ્લડ બેંક ખાલી છે તે સિટીની બ્લડ બેંકને બોલાવી ખાસ તો મુક્તાનંદ બાપુના ચરણોમાં બ્લડ અર્પણ કરવાનું છે. અને ખાસ તો અત્યારે આ ઉનાળામાં થેલેસીમિયાવાળા બાળકો ખૂબ જ બ્લડ માટે હેરાન થાય છે, એટલે હરકિશનભાઈ કુબાવતે સરસ મજાનું આયોજન કરી થેલેસીમિક બાળકો માટે અત્યારે જે રક્તદાન બહોળા પ્રમાણમાં એકઠું થઈ રહ્યું છે, અત્યાર સુધીમાં હજી બ્લડ કેમ્પ શરૂ થયા અને કલાક પણ નથી થઈ અને છવ્વીસથી સત્યાવીસ બોટલ થઈ ગઈ છે. મને એમ લાગે છે કે આજે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ એકસો એકાવનના આંકડાને પાર કરશે.
નામને પરિચય આપજો.
મારું નામ હરકિશન આઈ કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી પરમ પૂજ્ય વંદનીય મુક્તાનંદ બાપુનો સડસઠમો પ્રાગટ્ય દિવસ નિમિત્તે રક્તદાન શિબિર કરવામાં આવેલી છે. આ રક્તદાન શિબિરમાં એક કલાક જેટલો સમય થયો છે, સત્યાવીસથી વધારે બોટલ થઈ છે. હું લોકોને એક સંદેશ આપવા માગું છું. ખોટો લોકોમાં ભ્રમ હોય છે કે તમે બ્લડ આપશો તો બ્લડ નહીં બને, એવું કશું હોતું નથી. તમે બ્લડ આપવાથી ઘણા બધા ફાયદા હોય છે, જેવા કે કેન્સરનું પ્રમાણ નેવું ટકાથી ઓછું થઈ જાય છે. હૃદય રોગ માટે હૃદય રોગ માટે બેનિફિટ હોય છે. બીજું કે આરબીસી કાઉન્ટ હોય છે એ નવા જનરેટ થાય છે, એટલે લોહીનું શુદ્ધિકરણ થાય છે. તમારું રક્તદાન જરૂરિયાતમંદ લોકોનું જીવનદાન બની શકે છે, એટલે રક્તદાન બધા ભાઈઓને કરવું જોઈએ એવું મારું આહવાન છે. આભાર.
હાલ ભારત પાકિસ્તાનની યુદ્ધની તણાવપૂર્ણ સ્થિતિ છે, તો એમાં પણ ખરેખર ગમે ત્યારે જરૂર પડશે તો એના માટે શું કેમ્પ કરશો તમે?
હા, ભારત પાકિસ્તાન યુદ્ધ અત્યારે હાલેલું છે, ઓપરેશન ઇન્દોર થઈ ગયેલું છે. જો જરૂર પડશે અમારી સંસ્થાને જે પ્રમાણે સહયોગ આપવો પડે એ અમે ગવર્મેન્ટને સહયોગ આપવા રેડી છીએ.
અત્યાર સુધીમાં કેટલું બ્લડ ડોનેટ કરશો ને કેટલા થવાની શક્યતા?
અત્યાર સુધીમાં સત્યાવીસથી ઉપર કલાક જેટલો સમય થઈ ગયો છે, બોટલ થઈ છે, એકસો વીસથી ઉપર થવાનો શક્યતા છે.
આના સિવાય કુબાવત ચેરિટેબલ કઈ કઈ કાર્ય કરે છે?
કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ આરોગ્ય ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે, અંધ અપંગ માટે, વૃદ્ધો માટે, ભૂખ્યા લોકો રોડ રસ્તા ઉપર એના ભોજનની વ્યવસ્થા કરે છે. ઘણી બધી પ્રવૃત્તિ કરે છે અને કાર્યરત છે આ.
Mavji Vadher, Divyang news, Una, Girsomnath.